જય જવાન, જય કિસાન. હું આપનો જાડેજા શક્તિસિંહ, Laksh gau farm, ઘનશ્યામગઢ. આપ જોઈ રહ્યા છો અમારું ફાર્મ. ચાર એકરનું અમારું ફાર્મ છે. ત્યાં પ્રાકૃતિક ખેતી થઈ રહી છે, ગૌશાળા છે, અલગ અલગ ફળવાળા વૃક્ષો અને ઔષધીય વૃક્ષો પણ અમે વાવેલા છે અને અમારી ગામની બાજુમાં સુંદર મજાનો ડેમ આવેલો છે. તો આપ પણ જો એક દિવસની પિકનિક કરવા માગતા હો તો લક્ષ ગૌ ફાર્મનો સંપર્ક કરો. લક્ષ ગૌ ફાર્મના નંબર છે અગાઉ વિડીયોમાં આપેલા છે. અને અહીં આમ આપ આવી અને ગ્રામીણ જીવન છે એનો આનંદ માણો. શાંત વાતાવરણ, પક્ષીઓનો કલબલાટ, ગૌશાળા દર્શન, નદી દર્શન, અલગ અલગ વૃક્ષો, ઔષધીય વૃક્ષોનો પરિચય અને ખૂબ જ ગામડાની જે ચૂલામાં બનાવેલી રસોઈ. તો આ જે ગામડાનો જે મજા માટે આપ ફેમિલી સાથે, આપ ગ્રુપ સાથે અહીં પિકનિક માટે આવી શકો છો. જેના માટે આપ લક્ષ ગૌ ફાર્મનો સંપર્ક કરવો. અહીં આપને તમામ પ્રકારની સુવિધાઓ અમે આપવાનો પ્રયત્ન કરશું, જેમાં આપને બેસવા માટેની વ્યવસ્થા છે, રમતગમત માટેની વ્યવસ્થા છે, જમવા માટેની વ્યવસ્થા પણ અમે કરી આપશું. અને આપ જો જમવા માટેની વ્યવસ્થા કરીને આવશો તો પણ ચાલશે. આપ અહીં આવીને પણ જમવાનું બનાવી અને આનંદ કરી શકો છો. તો આવી પિકનિકનું આયોજન કરવા માટે આપ લક્ષ ગૌ ફાર્મનો સંપર્ક કરો. મારા નંબર છે સત્તાણું બે સત્તાવન બેતાલીસ ત્રણસો ચાર. જય જવાન, જય કિસાન.